નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ, પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આપણે એક પશુપાલનનો વીડિયો નાખવાનો હતો. મેં કીધું હતું જીરાના વીડિયો હવે બંધ થાય, પણ જીરાના બંધ એમ વીડિયો નહીં થાય, જીરાની દવાની માહિતી આપવાના બંધ થાય, કેમ કે લગભગ બધી દવા વિશેની માહિતી આપણે આપી દીધી. તો આજની તારીખ છે 26 જાન્યુઆરી અને આ દિવસે આપણે બધાને ધ્વજવંદન કરવાનું હોય. શાળાએ અમે બધા છોકરાઓને લઈને ગયા હતા અને ધ્વજવંદન કર્યું છે. અને ખંભાળિયા ગયા હતા, જબર જબર બે મોટી મોટી વસ્તુ લઈ આવ્યા છે. એ કાલના વિડીયોમાં તમને બતાવી કે આ વસ્તુ મેં શું કરવા લીધી તો તમને જોહો એટલે જ ખબર પડી જાય. બાકી આજ તમને દેખાડી દઉં આગતરા જીરાના ઘેરા જે છે એ એવા માટે તમને એ જ વાડીમાં બેસી અને થોડુંક બતાવવા આવ્યો, કેમ કે થોડુંક પાખું થયું છે. આગતરું હોય એટલે શું છે, તડકાનું ઓછું ઉગે. અને આ આવ્યા તમે બનાવવા વીડિયો, તો એ વિડીયોમાં કોઈ કોમેન્ટ કરી હતી કે છોડવો છોડવો છે, એ છોડવો છોડવો છે તો નામી થઈ જાય, વાંધો નહીં આવે. પણ તો મિત્રો, આજે આપણે આ જીરાનો વીડિયો બતાવવાનો હોય અને કોઈને પ્રશ્ન હોય કે ભાઈ આપણે આ વસ્તુ થાય છે તો આ દવા એમાં કઈ છાંટવી, એ તમે પૂછજો, જવાબ મળી જાય. પણ ફાઇનલી દવાના વીડિયો બનાવવાના બંધ કરી દીધા, એટલે હાવ એમ બંધ કરી દીધા એવું નથી કહેતો, પણ કેમ કે જે જે એની અંદર પ્રોસેસ કરવાની હોય પૂરેપૂરી બતાવી જ દીધી છે. અને તે છતાં હજી તમને ના બેહતું હોય બરાબર સીટમાં તો તમે કોમેન્ટ કરીને પૂછજો. પણ ભેહુંને મૂકી દીધી છે હાવ, તો હવે ભેહુંના વીડિયો લેવા જો હે. પણ એકાદો વીડિયો આપણે આ છે ને આગતરા જીરાનો લઈ લઈ અને આગતરા જીરાનો વ્યૂ તમને દેખાડી દઈ, કેમ કે હવે પાકમાં તો મળી ગયું છે. અને જો દાણા એ માંડ્યા ખરવા, આપણે અમુક અમુક જીરામાં તો હાથમાં આવી જાય છે અને લીલા છોડવાય છે. હવે એવું નથી કે પાકી જ ગયું છે, પણ હવે ધીરે ધીરે થતું પાકતું જાહે. એવડા એવડા છોડવા હે આ જીરાના. આ તો હજી લીલો હે, પણ હવે આ બધા હે આ પાકી ગયેલ જેવા જ છે. જો આમ આમ કરીએ એટલે દાણા ખરીને હાથમાં આવવા માંડે છે. એટલે આ વધીને 7થી 8 દી લાગીએ અને 7-8 દીમાં ઉપડી જાય. અને ઉપડા કઈ નહીં, હજી એમ કંઈ મૂકી નહીં દે. જીરાનો વીડિયો બનાવ્યો, કદાચ 2 મણ થાય ને તોય તમને કહેવું, ખોટું નથી બોલવું, એ તમારી વાત છે. તો મિત્રો, અમારા જરા કેમેરામેન છે એ તમને જીરામાં ચક્કર મારીને બતાવી દઈએ. હાલે પાખું તો પાખું, પણ રહી ગયું એ ભાઈડાનું કામ થઈ ગયું. અને પછી આપણે આગળ જઈ અને તો ભેહુંનો સીન લઈ લઈ. અને આ વીડિયો ભેગો થોડોક ભેહુંનો સીન લેવો જરૂરી છે, કેમ કે વીડિયો નકર નાનકડો થાય એમ છે. તો મિત્રો, આ જો તમે જીરાનો નજારો, હમણાં કરોડો રૂપિયા કપાઈ જવાના છે. આ જીરું જાહે ને યાર્ડમાં એટલે ભૂકા બોલાવી દેવાનું છે.
તો કેટલા કેટલા મણ થઈ તો કઈ ના હગાય, પણ 4, 4.5 મણ જેવું થાય હવે કે. અને હવે આપણે મિત્રો આગળ જઈ અને ભેહું તબેલે પૂગી જઈએ. તો મિત્રો, થોડું થોડું જીરામાં વાંધો જ નહીં આવે અવારનવારમાં. અને આ રીતનું જીરું બેકવાર થઈ ગયું હતું, ત્યાં અમારે વાંધો જ નહોતો આવ્યો, ઠીક થઈ ગયું હતું. આ વાર તો હે ને નૈરવું રહી ગયું ને એ મોટા મોટા ભાઈ કહેવાય, કેમ કે નકર નૈરવું રાખવું જ એ તો સુથા કાઢી નાખ્યા હતા. બેકવાર તો એમ થતું તો ગયું ગયું નહીં રે, પણ હવે કંઈક હા આવ્યો કે હવે ભગવાનની વાંધો નહીં આવે, દઈ દે. અને જે પાહતરા ઘેરા હે એ તો તમે જોયા જ છે. તો મિત્રો, ફાઇનલી આવી ગયા છે રહી વાડી અને તબેલો ચાલુ કરી દઈ, કેમ કે અમારી આ ફેક્ટરી છે દૂધની. આ હમણાં મહિનો દોઢ મહિનાથી ગાયબ થઈ ગઈ હતી, તો આજ પાસે ફેક્ટરી લઈ લઈ. અને જો હું વિડીયો બનાવવા ચડી ગયો ને બાપાની આડા રહીએ છે, કઈ ના મને હાથતા કરતા હતા, પણ મેં કીધું આવું આવું એમ કરીને હવે અહીંયા આવી ગયા છે. અને હવે આપણે લાંબુ તો આગળ કંઈ કેવું નથી ને કે ભેહું ભડકીએ. તો આજે બસ આ વિડીયોમાં હે ને આપણે અહીંયા જ એન્ડ કરી દેવો હે. તો હજી થોડોક લાંબો કરવો હોય તો લાંબો કરી દેવું, પણ પ્લસ કામકાજ એવું છે કે જો ભીહું ભડકવા માંડે ને પછી તકલીફમાં મુકાઈ જાય. મિત્રો, તબેલાની અંદર આપણી એન્ટ્રી થાય એટલે ભીહું ધબાધબી છે ને, જો આ શું કે બેલ ચાલુ થાય ને એને ડૂસો ખાય, પોદરા ચાલુ કરી દે, ભફા ભફ માંડે કરવા. અને બે ભીહું બીજી જો તૈયાર કરી લીધી ઓલી તમને દેખાતા ત્યાં પાડી કેવડી કેવડી હતા, એવડી થઈ ગઈ. મહિના દીમાં તો બગડાટી બોલાવતી જતી હોય. અને એક ભાઈની કોકની 3-4 દિવસ પહેલાના વિડીયોમાં કોમેન્ટ હતી કે ભેંસને સુગર ઘટી જાય તો શું કરવાનું? તો જો આ સુગરનો બેસ્ટ ઈલાજ છે, દેશી ના કરવું હોય ને વિદેશી કરવું હોય ને તો એનાબોલાઇટ મિક્સ 100 મિલી સવાર ને 100 મિલી સાંજે આ રીતનું પીવરાવવાથી ટકાટક સુગર આવી જાય. અને પ્લસ 500 ગ્રામ હાકર હવાર સાંજે, તમને તો કોમેન્ટની અંદર આપણે જણાવ્યું હતું, પણ પ્લસ એનાબોલાઇટનું જણાવ્યું, પણ આજ તમે રૂબરૂ જ છે બોટલથી તમને બતાવી દઉં. જે ભેંસને વધારે પડતું દૂધ હોય એને આ ટ્રીટમેન્ટ ચાલુ રાખજો, કેમ કે દૂધ વધારે હોય ને એને થોડુંક ઘટી જાય.
અને બાકી જે આપણે દેશી વ્લોગ હતા, એ દેશી વ્લોગની અંદર પાછા વળી આપણે સકેડી મારવા આવી જાહું. કેમ કે પશુપાલન, પશુધન એક અમારે ત્યાં મોટા મોટી ફેક્ટરી છે અમારા ગામની અંદર. પશુ જે છે, પશુ એથી તો આમાં છે ને ઉજળા છે. કેટલા બધા પશુ અમારે કોલવાની અંદર એટલું બધું દૂધ થાય છે. લગભગ દ્વારકા અને જામનગર જિલ્લાની અંદર ડેરીનો પહેલો નંબર આવે છે કોલવામાં. અને આગળ દેખતા હો તમે અમારા વાડીનું જીરું. ભાઈ <coughs> ઝૂમ મારીને દેખાડે છે. અને મારી થોડીક તબિયત લૂસિંગ થઈ ગઈ છે. ગાજર છે, બીટ છે, પાલક છે, બધું થોડું થોડું ખાવા પૂરતું વાવ્યું છે. બીટ તો અમે પહેલી વખત વાવ્યા હે, એટલે બહુ હવે એનું શું થાય તમને ખબર નથી કેવાક થાય. પણ ગાજર ભેહું ને સરા માટે સારા. જો હજી આ લીલાડો ઘણો બધો કર્યો છે. મકાઈ દેખાય છે, મકાઈ ઘણી છે અને ગાજરે ઘણા છે. પશુ રાખ્યા એટલે પશુપાલન માટે બધું જરૂરી છે. તો મિત્રો, મકાન હમણાં કામ હાલે, જો ટ્રેક્ટર ને બધું આમ બારોબાર ઉડાડી દીધું. ઠાર ઝાકરનું બધું ત્યાં છે. અને હવે આપણે આજની તારીખમાં અહીંયા વીડિયો આપણે પૂરો કરી. કાલે પાછા આવીશું નવા વીડિયો સાથે. ત્યાં સુધી તમે રાહ જોજો. પશુપાલનની અંદર કેટલું કમાઈ છે, કેટલું એની અંદર સડાવ્યું છે, કેવી રીતનું અમે બધું કર્યું હતું, એક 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 કરીને ભેગ્યું, એ તમને બધું વિગતવાર કાલના વિડીયોમાં જાણવા મળશે. કેટલો નફો છે, કેટલો ખર્ચો છે અને હું હું કરવાથી કેટલો નફો રહે, એ બધું કાલના વિડીયોમાં. તો આવજો બધા. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.